શારદીય નવરાત્રિથી માતા દુર્ગા આ ચાર રાશિઓ પર વરસાવશે ધનની પેટી. હા મિત્રો, નમસ્કાર મિત્રો, તમારી પોતાની ગુજરાતી વોઇસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તમને જણાવી દઈએ કે શારદીય નવરાત્રિથી ચાર રાશિઓના દિવસો બદલાવાના છે. આ રાશિઓ પર માં દુર્ગાની કૃપા વરસવા જઈ રહી છે, જેના કારણે હવે માં દુર્ગાની કૃપાથી આ રાશિના જાતકોના જીવનની તમામ સમસ્યાઓનો અંત થવા જઈ રહ્યો છે અને આ ચાર રાશિના જાતકોને મળશે સારા સમાચાર. હા મિત્રો, નવરાત્રિના આ દિવસે બની રહેલા મહાન સંયોગને કારણે આ ચાર રાશિઓને જબરદસ્ત આર્થિક લાભ થવાનો છે. મિત્રો તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે તે ચાર ભાગ્યશાળી રાશિઓ છે જેમને ભારે આર્થિક લાભ મળવાનો છે. તો મિત્રો, તમે આ વિડિયો સંપૂર્ણ જુઓ, આ વિડિયો બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ ચાર રાશિઓ માટે આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે દર વર્ષે શારદીય નવરાત્રિનો તહેવાર અશ્વિન મહિનામાં ઉજવવામાં આવે છે. આ વખતે શારદીય નવરાત્રિનો તહેવાર ઓક્ટોબર બે હજાર ચોવીસમાં ઉજવવામાં આવશે. નવરાત્રિની અષ્ટમી નવમી તિથિએ અનેક શુભ યોગો પણ બનશે, જેના કારણે આ ચાર રાશિઓ પર જોવા મળશે. મિત્રો, આ દિવસે ત્રણ જી ઓક્ટોબરે શારદીય નવરાત્રિની શરૂઆત થશે. ઇન્દ્ર નામનો દિવસ આખો દિવસ રહેશે. ત્રણ જી ઓક્ટોબરના રોજ સવારે કેટલાક સમય માટે સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બનશે. આ દિવસે બુધ અને સૂર્ય કન્યા રાશિમાં હોવાથી આ શુભ યોગોના કારણે બુધાદિત્ય નામનો રાજયોગ બનશે. દેવી દુર્ગા આ રાશિચક્રના ચિહ્નો પર તેમના આશીર્વાદ વરસાવે છે અને તેમના માટે પૈસાનો બોક્સ પણ ખોલશે. મિત્રો, એવી ધાર્મિક માન્યતા છે કે મા દુર્ગા દર વર્ષે પોતાના ભક્તોની તમામ પરેશાનીઓ દૂર કરવા અને તેમની મનોકામનાઓ પૂર્ણ કરવા માટે વિશેષ વાહન પર સવારી કરીને આવે છે. આ વર્ષે શરદ નવરાત્રિ દરમિયાન માતા રાણી પાલખી પર સવાર થઈને આવશે, જેનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે જે વર્ષમાં દેવી માતા પાલખી પર આવે છે ત્યારે દેશ અને દુનિયામાં વધુ મુશ્કેલીઓ આવે છે. પંચાંગ અનુસાર આ વર્ષે નવરાત્રિ ખૂબ જ શુભ સંયોગ સાથે શરૂ થશે, જેના કારણે કેટલીક રાશિઓને ખૂબ જ શુભ ફળ મળશે અને ધનમાં વધારો થશે. નવરાત્રિ દરમિયાન બનતો દુર્લભ સંયોગ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં દિલથી જય માં દુર્ગા, જય માં ગૌરી લખો.
જેથી તમને આ નવરાત્રિમાં માતા દુર્ગાના નવ સ્વરૂપોના આશીર્વાદ મળે અને તમારા જીવનની તમામ સમસ્યાઓ માતા દુર્ગાની કૃપાથી સમાપ્ત થઈ શકે. અંક એક, મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે શારદીય નવરાત્રિ ખૂબ જ શુભ સાબિત થશે. હા મિત્રો, તમારા ઘરમાં માતા દુર્ગાનું શુભ આગમન થવાનું છે, જેના કારણે તમે અનેક પ્રકારના શુભ કાર્યોમાં વ્યસ્ત રહેશો. તેમજ માતા દુર્ગાના નવ સ્વરૂપોની કૃપા તમારા ઘર પર પડશે, જે મેષ રાશિના લોકો માટે તમારા સૌભાગ્યમાં વધારો કરશે. જો તમે આ નવરાત્રિમાં દિલથી મા દુર્ગાની પૂજા કરો છો, તો આ સમય દરમિયાન તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. સાથે જ માતા રાની તમારી બધી સમસ્યાઓમાં તમારો સાથ આપશે. માતા રાનીની કૃપાથી તમે લાંબા સમયથી જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે હવે સમાપ્ત થવા જઈ રહી છે. દોસ્તો, હું તમને જણાવી દઉં કે જો તમે વેપારી વર્ગના છો, તો તમારા ધંધામાં ઘણો નફો થવાનો છે. તમારો ધંધો આગળ વધી રહ્યો છે, તે ઘણો નફો અને પૈસા કમાવા જઈ રહ્યો છે, જેના કારણે જેમાં તમે ખૂબ જ ખુશ દેખાશો. ત્રણ જી ઓક્ટોબરથી તમારો દિવસ બદલાવા જઈ રહ્યો છે. ઘણા સમયથી પતિ પત્ની વચ્ચે ચાલી રહેલા મતભેદો હવે સમાપ્ત થશે અને માતા રાનીની કૃપાથી આજે તમને બાબતોમાં વિજય મળશે. જો તમે કોઈ પણ કારણસર કોઈની સાથે વાદવિવાદ ન કરો તો તમારા સંતાનોને નુકસાન થશે, નહીં તો તમારે નુકસાન પણ ઉઠાવવું પડી શકે છે. નવરાત્રિ દરમિયાન બનેલા ત્રણ શુભ યોગોના પ્રભાવથી વ્યક્તિને સમાજમાં માન પ્રતિષ્ઠા મળશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમે બધા કામ પૂરા થતા જોશો. રાજકારણ સાથે જોડાયેલા લોકોને આ સમય દરમિયાન કોઈ સારા સમાચાર મળી શકે છે. તમે તમારા પરિવાર સાથે પણ સારો સમય પસાર કરશો. તમને ભાગ્યનો પૂરો સાથ મળશે, જેના કારણે તમે દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકશો. આવકના નવા સ્ત્રોત ખુલશે. તમારું ભણવાનું કે વિદેશ પ્રવાસનું સપનું પૂરું થઈ શકે છે. નોકરી કરતા લોકો તમને ઘણો ફાયદો પણ મળી શકે છે. માતા રાણીની કૃપા. આ નવરાત્રિમાં તમને નોકરીની ઘણી નવી તકો પણ મળી શકે છે. આ સાથે તમારા જીવનમાં અનેક પ્રકારની ખુશીઓ આવી શકે છે. જો તમે કોઈ નવો વ્યવસાય શરૂ કરવા માંગો છો, તો તમે તેને આ સમયગાળા દરમિયાન પૂર્ણ કરી શકો છો. આ સાથે તમારા કામને ધ્યાનમાં રાખીને તમને કોઈ મોટી જવાબદારી સોંપવામાં આવી શકે છે. તેની સાથે પગારમાં વધારો થવાની સંભાવના પણ છે. બનાવવામાં આવી રહ્યા છે.
આ નવરાત્રિમાં માતા રાણીની કૃપાથી બેરોજગાર લોકોને નોકરી મળી શકે છે અને ભૌતિક સુખ સુવિધાઓ પ્રાપ્ત થશે. તેમજ આ નવરાત્રિમાં માતા રાણીને પ્રસન્ન કરવા માટે તમે નવરાત્રિ દરમિયાન માતાના નવ સ્વરૂપોની સંપૂર્ણ વિધિવિધાન સાથે પૂજા કરશો અને તમારું જીવન સુખમય બની જશે. નંબર બે, ધનુ. ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી દુર્ગાએ તમારા પર વિશેષ આશીર્વાદ વરસાવ્યા છે. આ નવરાત્રિ તમારો દિવસ બદલી નાખશે. તમારી બધી સમસ્યાઓ હવે સમાપ્ત થવા જઈ રહી છે. માતા રાનીના શુભ આગમનથી હવે તમારી પ્રગતિ થશે અને તમારું ભાગ્ય પણ વધવા જઈ રહ્યું છે. હા, ધનુ રાશિના લોકો, અમે જાણીએ છીએ કે તમે લાંબા સમયથી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, પરંતુ હવે તમારી સમસ્યાઓનો પણ અંત આવવા જઈ રહ્યો છે. સાથે જ તમને જણાવી દઈએ કે હવે તમે જે પણ કામ કરો છો, મા દુર્ગા તમારો સાથ આપશે. તમને મોટી નોકરી મળવાની છે અથવા તમારો પગાર વધવાનો છે. તેમજ મા દુર્ગાના આશીર્વાદથી તમારા બોસ તમારા કામની પ્રશંસા કરશે. સાથી વ્યાપારી લોકોને વિદેશમાં વેપારની નવી તકો મળવાની છે અને તેમનો વ્યવસાય હવે વિકાસ પામશે. આ રીતે વિદ્યાર્થીઓ તેમના અભ્યાસ પર સખત ધ્યાન આપશે અને દરેક ક્ષેત્રમાં સફળતા મેળવશે. હવે તેઓ સફળતાની નવી ઊંચાઈઓ પર પહોંચી શકશે. વિદ્યાર્થી પર દુર્ગાના આશીર્વાદ રહેશે, જેના કારણે તેમને તેમની પસંદગીની નોકરી મળવા જઈ રહી છે. ઉપરાંત ધનુ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે તમારા સમજી વિચારીને માન પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે તમારું મનપસંદ રહેશે. અને અમે તમને જણાવી દઈએ કે માતા દુર્ગાની કૃપાથી તમને હવે સફળતાની નવી તકો મળશે. તકનો લાભ ઉઠાવીને તમે તમારા જીવનમાં આગળ વધશો. સાથે જ તમારા બધા કામ જે લાંબા સમયથી અટવાયેલા હતા તેમાં દુર્ગાના આશીર્વાદથી પૂરા થશે. આ સમયગાળા દરમિયાન તમને સહકાર્યકરોનો પણ પૂરો સહયોગ મળશે. સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે. અચાનક આર્થિક લાભ થશે. તમે ખાસ કરીને આ નવરાત્રિ, હા મિત્રો, હું એક બનવા જઈ રહ્યો છું. નંબર ત્રણ, મકર. મકર રાશિના લોકો, તમને જણાવી દઈએ કે આ નવરાત્રિમાં દેવી દુર્ગા તમારા માટે ખૂબ જ પ્રિય છે. હા, પણ તમારી રાશિના લોકોને જણાવી દઈએ કે આ નવરાત્રિમાં તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓ જે લાંબા સમયથી ચાલી રહી હતી તે માતા દુર્ગાની કૃપાથી ખતમ થવા જઈ રહી છે. મકર રાશિના લોકો, તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો થશે. માતા દુર્ગાની કૃપાથી તમે દિવસ દરમિયાન બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો.
જે મકર રાશિના લોકો તમારા જાદુને જોશે, તે જ સમયે મકર રાશિના લોકો તમને કહેશે કે નોકરીમાં કામ કરતા તમામ લોકોને તેમની પોસ્ટમાં પ્રમોશન મળશે. આ બધા લોકોના પ્રભાવથી તેમની મનોકામનાઓ પૂર્ણ થશે. માતા દુર્ગાના આશીર્વાદથી મકર રાશિના લોકો માટે તમારા પ્રિય સમાન રહેશે. તમારા પરિવારમાં પતિ પત્ની વચ્ચે પ્રેમની લયમાં વધારો થશે. આના કારણે તમે તમારા પડોશીઓની વાણીને પણ પ્રભાવિત કરી શકો છો. મકર રાશિના લોકો, તમે બધા સભ્યો વચ્ચે સારા તાલમેલ અને સહકારની ભાવના રહેશે. તે જ સમયે તમે તમારા પ્રિય મિત્ર સાથે સારો સમય પસાર કરશો. થોડા સમય માટે તમારા ઘરે. અમે તમને જણાવી દઈએ કે આ નવરાત્રિમાં જો તમે દેવી દુર્ગાના ઘાટની સ્થાપના કરવાનું મન બનાવી લીધું છે, તો તમારે વિના સંકોચે દેવી દુર્ગાના ઘાટની સ્થાપના કરવી જોઈએ અને દેવી દુર્ગાના દરબારમાં જઈને અરજી કરવી જોઈએ. દેવી દુર્ગા તમને આગ્રહ કરશે. તમારા પર તેના આશીર્વાદ વરસાવો. નંબર ચાર, વૃષભ. વૃષભ રાશિના લોકોને કહો કે નવરાત્રિ દરમિયાન બનેલા શુભ યોગથી તમને ઘણો ફાયદો થવાનો છે. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે માતા દુર્ગાની કૃપાથી તમારો સમય સારો જવાનો છે. હા મિત્રો, વૃષભ રાશિના લોકો પર માતા દુર્ગાના નવ સ્વરૂપોની કૃપા થવા જઈ રહી છે. તે તમારા પરિવારમાં સફળતા લાવવાનું માનવામાં આવે છે અને સાથે જ તમને જણાવી દઈએ કે માતા દુર્ગાના આશીર્વાદથી તમને જલ્દી જ કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. મિત્રો, તમારા દ્વારા કરવામાં આવેલી મહેનત હવે તમને લાભ આપશે. ચાલો તમને જણાવીએ કે માતા દુર્ગાની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી થશે, તમારા અટકેલા કામ પૂર્ણ થશે. આ સાથે આ રાશિના લોકો ઘણા પ્રકારના લાભ અને નાણાકીય લાભ મળશે. સફળતાઓ મળવાની છે. તમારી મીઠી વાણીના કારણે તમને તમારા કરિયરમાં સફળતા મળશે. માતા દુર્ગાના આશીર્વાદથી તમારા પર વિશેષ કૃપા થઈ રહી છે, જેના કારણે તમે પૈસા સંબંધિત જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે આ નવરાત્રિ સમાપ્ત થવા જઈ રહી છે. આ નવરાત્રિમાં તમારા સમગ્ર પરિવાર પર દેવી દુર્ગાની કૃપા રહે છે એમ કહેવું ખોટું નહીં હોય. હા મિત્રો, જેથી તમારા ઘરમાં ઘણા બધા લોકો રહે. તમે કોઈ મોટા શુભ પ્રસંગનું આયોજન કરી શકો છો. માતા દુર્ગાના આશીર્વાદથી તમે ધાર્મિક કાર્યોમાં સક્રિયપણે ભાગ લેશો અને તમે ખૂબ જ પુણ્ય કમાવશો. તે તમારા હાથમાં છે. ગરીબ વ્યક્તિનું કલ્યાણ થવાનું છે.
તો મિત્રો, અમે તમને વિનંતી કરીએ છીએ કે જો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો તરત જ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને એક લાઇક આપો, કોમેન્ટ બોક્સમાં ઉત્સાહ આપીને જ સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટમાં વિડિયોને લાઇક કરો. જાપ કર્યા પછી જ જાઓ, જેથી માતા દુર્ગાના આશીર્વાદ તમારા પર રહે.